તો મિત્રો, ખાસ કરીને જે ફોર્મ ભરવાની તારીખ રહી એ 9 જૂનથી 23. હાલો મિત્રો, નમસ્કાર, જય માતાજી. કેમ ચાલે છે રત્ન કલાકાર ભાઈઓ? ઘણા ટાઈમથી મિત્રો તમે જોતા હશો કે ધરમશીભાઈ ગાયબ થઈ ગયા મિત્રો. પણ મિત્રો ગાયબ નથી થઈ ગયો, મંદીનો માહોલ એવો ચાલે છે કે હીરાવાળાને કોઈ જાતનું, મિત્ર, કોઈ જાતના હીરા પોસાતા નથી. એના માટે આપણે વિડીયો પણ નથી બનાવતા, કારણ કે વિડીયો બનાવવામાં મિત્રો કંઈ સમજણ નથી પડતી કઈ રીતનું બનાવશું. ઘણા બધા સબસ્ક્રાઈબર મિત્રો આપણને ભેગા થાય કે હવે કેમ નવો વિડીયો નથી બનાવતા, તો એમને પણ હું પૂછું કે મિત્રો કઈ રીતનું બનાવશું અને કઈ રીતનું માણસોને સમજાવશું આપણે, કારણ કે મંદીનો માહોલ એવો છે મિત્રો, ડબલવાળાને તો કદાચ હાલતું હશે, પણ સિંગલવાળાને મિત્રો 50% કારખાના પણ બંધ થઈ ગયા છે. 50% મિત્રો, 50% કારખાના બંધ થઈ ગયા મિત્રો, એટલો બધો મંદીનો માહોલ છે. અને અમારે પણ મિત્રો અમે પણ થાકી જઈએ, કારણ કે બહુ વીક સમય મિત્રો. પણ આજે આપણે ખાસ કરીને મંદીની વાત તો ઠીક છે, પણ સરકારે નવી આપણે સ્કીમ બહાર પાડી એને લઈ વાત કરવાના છીએ, જે નિશાળીયાના ખાતામાં મિત્રો રત્ન કલાકારોના બાળકો માટે સ્કૂલ ફી સહાય અરજી ફોર્મ રજૂ કરાય. આ જે તમે મિત્રો રત્ન કલાકારના જે છોકરા રહ્યા એને સ્કૂલ ફી માફ કરવા માટેની જાહેરાત કરી જે હર્ષ સંઘવીએ, આપણે ગૃહમંત્રી રહ્યા, અને એના જે ફોર્મ ભરાવાના છે એની મિત્રો વાત કરવાની છે. સહાય કોને મળશે, કેવા ડોક્યુમેન્ટ જોઈશે, આજે એ પ્રકારની મિત્રો આપણે વાત કરવાના છે ને તમને દેખાડી પણ, કારણ કે આપણે લગભગ વિડીયો આપણે મિત્રો જ્યાં મદદ મળે એના માટે જ આપણે બનાવીએ છીએ, તમને બધાને ખબર છે. તો મિત્રો ખાસ કરીને જે ફોર્મ ભરવાની તારીખ રહી એ 9 જૂનથી 23 જુલાઈ સુધી ફોર્મ ભરી શકાય છે. જે આ તમને દેખાડી દઉં મિત્રો કે આપણે પેપરમાં ફોટો આપ્યો છે, 6 તારીખ છઠ્ઠા મહિનાની 6 તારીખે આપ્યો છે. આ તમે વાંચી પણ શકો છો મિત્રો, અને ડોક્યુમેન્ટને પણ તમે આમાં સ્ક્રીનશોટ કરી અને ફોટો લઈ અને વાંચી પણ શકો છો મિત્રો, કે કઈ રીતનું તમે જો. તો મિત્રો આ કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ હું સમજાવીશ, પણ તમને સ્ક્રીનશોટ દેખાડી દઉં તો તમને ખબર પડી જાય કે કયા ડોક્યુમેન્ટ જોઈએ. આને તમારે ફોટો પાડી લેવાનો, પછી નિરાંતે ઝૂમ કરી અને તમે વાંચી શકો મિત્રો. વાલીઓ અરજદારની સાથે રજૂ કરતા આધાર કાર્ડ પુરાવા, તમને હું ફોટો દેખાડી દીધો અને સાહેબ કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ એની પણ વાત કરી. આધાર કાર્ડની નકલ જે આપવાની છે, જે અરજદારના, માનો કે આપણે પોતે હું હોય અને મારા છોકરાને જે નિશાળે ભણતો હોય, બેની આધાર કાર્ડની ઝેરોક્ષ આપણે દેવાની છે બાળકોની પણ.
તાજેતરના પાસપોર્ટ સાઇઝના 2 ફોટા. મિત્રો, તાજેતર એટલે નવા ફોટા પડાવી છે, જૂના હશે તો ચહેરા ફરી ગયા હોય મિત્રો. તમારી પાસે 4-5 વર્ષ પહેલાંના હોય તો નવા ફોટા કઢાવી લેવાના, જૂના નહીં. તાજેતરના ફોટા તમારે દેવાના છે. અને રત્ન કલાકાર હોવા અંગેનું જિલ્લા શ્રમ અધિકારીનું પ્રમાણપત્ર અથવા રોજગાર અધિકારીનું પ્રમાણપત્ર અથવા રત્ન કલાકારો ડાયમંડ એસોસિએશન દ્વારા આપવામાં આવેલું પ્રમાણપત્ર, ભલામણપત્ર. મિત્રો, શ્રમ કાર્ડ ન હોય તમારી પાસે તો 2-3 જાતના કાર્ડ કીધા છે. જે માર્કેટની અંદરથી કાર્ડ જે હીરા બજારની અંદર મિત્રો કાઢી હતી, ખુદ તમને મારું કાર્ડ દેખાડીશું, તમને સમજાય છે કે કયા કાર્ડની વાત કરી. અને ઘણા કહે છે સાહેબની અંદર કયા કયા ફોર્મની અંદર કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ, તો એમાં કોઈ ઝાઝા ડોક્યુમેન્ટની જરૂર નથી મિત્રો. જે નિશાળના છોકરાનું બોનીફાઇડ હોય, જે સર્ટિફિકેટ હોય એ દેવાનું છે અને 2 ફોટા દેવાના છે. અને માર્કેટની અંદર જે આપણને કાર્ડ આપે એ પણ આપણે દેવાનું રહેશે મિત્રો. અને બીજા નંબરમાં મિત્રો, જેને પણ આગળની બીજા બધા લાભ મળ્યા હોય સરકારી, તો એને સહાય નહીં મળે એવું પણ આમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે મિત્રો, કે આગળ તમને બીજે બધા લાભ મળતા હોય ને છોકરાની ફી ન હોય, જે તમારે 13,500ની મર્યાદા છે મિત્રો, કે 13,500 તમને મળી શકે એક બાળકના, અને એટલી મર્યાદા છે. ખાસ કરીને તમને મિત્રો હું દેખાડી દઉં, આ ડાયમંડ એસોસિએશનનું જે કાર્ડ રહ્યું, આ મારું કાર્ડ છે મિત્રો. બોટાદ માર્કેટની અંદર મેં ડાયમંડ એસોસિએશનનું કાર્ડ, જે હું આપણે એસોસિએશનની અંદર જે કાર્ડ તમે કઢાવી શકો, આ કાર્ડની અંદર સહાય લેવો હોય તો આની પણ જરૂર પડે મિત્રો. ડોક્યુમેન્ટની અંદર મેં કીધું કે માર્કેટનું જે તમને ડોક્યુમેન્ટ આપે, આ એની વાત કરીએ આપણે ખાસ કરીને. અને જે તમને લગભગ ડોક્યુમેન્ટ એમાં કોઈ ઝાઝા જરૂર પડવાની નથી, પણ મિત્રો ખાસ કહી દઉં કે સહાય મળે ન મળે એ બીજા નંબરની વાત છે. આપણે સરકારનો નિર્ણય છે, સહાય આપે અને કદાચ ન પણ આપે. હીરાવાળાને કોઈ દિવસ આપણને મિત્રો લાભ આપ્યો નથી, પણ આપે તો સારું. અને એવી જાહેરાત પણ કરી છે, તો મેં કીધું લાવો મિત્રોને આપણે સમજાવી કે આ વસ્તુ તમારે કાર્ડ એક ફરજિયાત માર્કેટનું તમારે જોઈશે કે હીરાની અંદર તમે સંકળાયેલા છો, નકર તો આખું ગુજરાત માગશે સાહેબ મિત્રો. એના કારણે જે તમે હીરાની અંદર બેરોજગાર છે, 3 વર્ષથી કામ નથી મળ્યું, એના માટેની સ્કીમ છે મિત્રો, કે બાળકોની ફી માફ કરશે તો થોડું થોડું સહાય મળે મિત્રો. એ વાત હતી જે મિત્રો ખાસ કરીને તમને બજારની પણ મેં વાત કરી કે માર્કેટનો માહોલ કેવો છે, તો કાર્ડ કઈ જગ્યાએ નીકળશે? જે હીરા બજાર માર્કેટની અંદર તમારે પૂછી લેવાનું એસોસિએશનવાળાને કે ગમે તે આપણા ઓફિસવાળાને પૂછી લો તો પણ ખબર પડે કે મારે હીરા બજાર માર્કેટનું કાર્ડ આપણે કઢાવવું છે. અને બોટાદ માર્કેટની અંદર મિત્રો કાર્ડ કાઢવાનું ચાલુ છે. જે આપણે અહીંયાના પ્રમુખ છે શંકરભાઈ ધોળુ, અને એમનો પણ પત્ર હતો કે જેને નવા કાર્ડ કાઢો એને કાઢી આપશું આપણે, અને એની પણ જરૂર પડવાની છે મિત્રો ખાસ કરીને. અને જાજુભાઈ સુરતવાળા હોય ઘણા બધા, તો સુરતવાળાને પણ માર્કેટની અંદર બજારવાળા કાર્ડ કાઢી દેતા હોય છે, તો એને તમારે કઢાવી લેવાનું. જે કાર્ડ કાઢવાની એમની ફી હોય એ લેતા હોય, તમે એના સભ્ય બની શકો મિત્રો. ગમે ત્યારે તમે માર્કેટમાં જાઓ અને માર્કેટની અંદર અવારનવાર જવાનું હોય તો એને લઈ તમને કાર્ડ કાઢી દે, ભાઈ રત્ન કલાકાર શું. અને નાનું એવું કારખાનું હાલતું હોય કે મેન્યુફેક્ચરિંગ, જે આપણે ઘરના બે બે ત્રણ ઘંટીવાળા હોય કે હું કારખાનું ચલાવું છું અને કાર્ડ મારે જોઈએ છે, એ રીતનું તમને કાર્ડ કાઢી દે છે. જે અહીંયાના આપણા બોટાદની અંદર લગભગ 1500 રૂપિયા લે છે મિત્રો કાર્ડ કાઢવાના. ત્યારે તમે બજાર માર્કેટના તમે સભ્ય બની શકો મિત્રો. આ રીતનું તમારે કાર્ડ કઢાવવાનું રહેશે, નહીંતર વળી પાછા કહેજો ધરમશીભાઈ કીધું ને કાર્ડ ક્યાં કઢાવવા જવું. અને ખાસ કરીને મિત્રો વિડીયો તમે જોવો તો આખા જોઈજો, ઘણા તમે આ કાંઈ પણ હાટ લાવો જાણી લો તો તમને જાણવા નહીં મળે ને શીખવા પણ નહીં મળે. કારણ કે જ્યારે પણ આપણે તમને કહું છું કે વિડીયો બનાવવાનો તો પૂરી માહિતી કે સાથ બનાવી, નકર નથી બનાવતા મિત્રો. મંદીના માહોલમાં ઘણો ટાઈમ કાઢ્યો, 2 મહિનેથી આપણે પણ વિડીયો નથી બનાવ્યો, વાત પણ નથી કરી મિત્રો. આ રીતે તમારે મિત્રો વાત કરીએ આપણે જે 13,500ની સહાય લેવા માટેના કયા ડોક્યુમેન્ટ જોઈએ, કઈ જગ્યાએ કાર્ડ કઢાવવું, એમાં કોઈ જ અઘરું નથી. જે લીંબડી સીવડી રહ્યું, જે લીંબડી સીવડી થાય ત્યાં કણે તમે પૂછો બોટાદની અંદર, આપણે બોટાદ માર્કેટની અંદર તમે જાઓ સીતારામ ગલ્લાની પાસે અને લીંબડી સીવડી રહ્યું, ત્યાં કણે તમને કાર્ડ કાઢવાની, ત્યાં કણે જે પ્રમુખને બધા બેઠા હોય, જે માર્કેટના સભ્ય જે રહ્યા ત્યાં બેઠા હોય, તમને કાર્ડ પણ ત્યાં કાઢી આપશે. ખાસ કરીને ત્યાં વહી જવું. અને જો કંઈ અટવાય, તકલીફ પડે, મારી જરૂર પડે તો મેસેજ કરજો, થાય એટલે મિત્રો મદદ કરશું. બાકી તો આમ આ મંદીના માહોલમાં કોઈને આપણે મદદ કઈ રીતે કરી શકશું મિત્રો, કારણ કે આપણું પણ એવું, મારું પણ ગજુ નથી મિત્રો કે હું મદદ કરી શકું, પણ થાય એટલે હેલ્પ કરી શકું. બાકી ઘણા બધા એમ કે તમે હીરા અપાવો, તો મિત્રો માર્કેટનો માહોલ એવો હોય ને અમને પણ હીરા નથી પહોંચતા, તો આપણે બીજાને રફું ક્યાંથી અપાવીએ? આપણને તો પહોંચવું પડે ને, આપણને તો પોસાય તો બીજાને ક્યાંથી અપાવવું? એટલે આ રીતનું માર્કેટ છે, એટલે બીજાને બને એટલે આપણે હેલ્પ કરી શકીએ. તમારે તમારી જાતે હીરા ગોતવાના અને મહેનત કરવાની, કારણ કે મંદીનો સમય વધુ છે મિત્રો, બહુ જ તકલીફ પડે છે. આ રીતની મિત્રો આજની આપણી માહિતી હતી. તમને મજા આવી હોય જાણવાનું અને જોવા મળતું હોય તો અવારનવાર ચારક ચારક આપણા વિડીયો મળતા રહેશે. અને મિત્રો ખાસ કરીને કાલે એક બીજો આપણે વિડીયો જે મૂકવાના છીએ, જે અત્યારે હાલની અંદર હીરા નથી વેચાતા આપણા, અને કેવા હીરા છે તમને દેખાડવાના છે અને કેવા ભાવના પડ્યા નથી પહોંચતા, આપણે આગળ મૂકેલા છે પણ નવા હીરા મિત્રો, આ મંદિરના હીરા કેવા હીરા આપણે બનાવ્યા નથી પહોંચતા એ પણ દેખાડશું, વાત કરશું. ચેનલને સબસ્ક્રાઈબ કરી વાળજો મિત્રો, ભલે ગમે ત્યારે મૂકવી, કદાચ વાર પણ લાગે વિડીયોને આવતા, પણ સાચી માહિતી લઈને આવશું મિત્રો. જે તમે જોઈ રહ્યા છો ધરમશી ડાયમંડ ચેનલને સબસ્ક્રાઈબ કરી વાળો, લાઇક કરજો અને વધુમાં વધુ જે આપણે વિડીયોને શેર કરજો એટલે બીજા મિત્રોને પણ મળી રહે કે માહિતી માટે આપણે જે સ્કૂલ ફી જાહેરાત કરી એનો લાભ લેવો તો કઈ રીતનો મળશે આપણને એ પણ બધાને જાણવા મળે મિત્રો. ફરી મળીશું નવા વિડીયો કે સાથ. બધા મિત્રોને ધરમસિંહભાઈના જય માતાજી.